બધા પક્ષી હે, આમ શું કે કબૂતર, એન પપ્પા ચાન નાખે હે. પુણ્ય મળે બાપડા આમને વરસાદમાં કોણ ખાવા આપે? સાચી વાત ને એમની? જો
એટલા માટે ત્યારે આપણે આપણા ચોમાસામાં ક્યાંથી આવે?
એ તો ખાઈ જવાનું, તો ખાઈ જશે જો. હા,
કેટલા કબૂતર એને?
જેટલા તમે રોજે નીકળો, રોજ આઈને ખવડાવવાનું.
હા,
રોજે નીકળો ને એને રોજ ખવડાવવાનું, રોજ ખવડાવવાનું.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાજી, જય કુલદેવમાં રામ માળી રામ, જય મા ખુખાર મેલી. તો આજે રવિવારના સર્વ મિત્રોને જય માતાજી. પ્રસાદી સવારથી ને મિત્રો ચાલુ જ રહે, કારણ કે જે બધા દશામાની આરતી કરીને થાળ ધરાવે ને એટલે પ્રસાદી ચાલુ ચાલુ કન્ટિન્યુ હોય. એટલે અત્યારે બી કેટલા આવી ગયા અને સવાર સવારમાં કંઈક જોરદાર વરસાદ બી આવી ગયો સવારમાં, ચાલુ જ છે થોડો થોડો. ચલો ભાઈ, હજુ આપણે નાહવાનું બાકી છે. અને સવાર સવારમાં માતાજીનો મસ્ત મજાનો હાર પહેરાવી દીધો અને દશામાની આરતીનું કામકાજ ચાલુ છે. ચલો ગાઈસ, એ બી તમને બતાવું. અને પછી મારે જવું છે ગાડી ધોવા, કારણ કે કેટલા છેલ્લા 2-3 મહિનાથી ગાડી ધોઈ નહીં. મારી વાન છે ને એ, તો આજે એને મસ્ત મજાની નવડાવી દઉં, કારણ કે ધોઈ નહીં, આપણે ધોવી પડે. તો હું જઈશ નીચે. તો ચલો ગાઈસ, તમને દશામાના દર્શન કરાવું. એક મિનિટ. માતાજીની સેવા પૂજા તો હજુ બાકી છે, હજુ આરતી બી બાકી છે ને, કારણ કે અવની ને ફ્લાવર ડેકોરેશનનું બધું કામ કરે છે.
દીવો કરે તૈયારી કરે રહી.
માતાજીના આ રીતે લગાયા ને માતાજીનો હાર બી મસ્ત મજાનો લગાવી દીધો. જય દશામાં માળી. તો સવાર સવારમાં મિત્રો કોમેન્ટમાં લખજો જય દશામાં, તો બધાનું જીવન સફળ થશે. જય દશામાં.
અત્યારે આરતી થઈ ગઈ ને મમ્મીને દર્શન કરે દશામાના.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. મસ્ત મજાની દસમી આરતી થઈ ગઈ ગાઈસ. અમારે થાળ પતી ગયો છે,
હમ
હવે પણ અમારે ચા પીવાનું બાકી છે. ચા પી લેશું ગાઈસ અમે. જય દશામાં, જય માળી.
હમ.
ઉપર હે ને મસ્ત મજાના બે ગયા છે, એમને બી એક ફૂલ અર્પણ કર્યું, એમને બી ચા પી લીધી, અમે પી લીધી ને એમને બી પી લીધી.
ચા આવી ગયો, ચા તો આવી ગયો.
તો સર્વે મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. મસ્ત મજાનો આરતી થઈ ગઈ તો દશામાની થાળ પણ પતી ગયો. વરસાદ જબ્બર ચાલુ હોય ને ચમતો મારો ખાય છે મસ્કા બંધ ગાઈસ. બેઠો બેઠો પલળીના કોમલે મૂકવા જતો ને હજી ગઈ રજા આજે નહીં સમતા તો બેઠો મસ્ત.
પલળી નાખું. હમ. વરસાદ બહુ જ ચાલુ. રવિવારે ક્યાંક રજા રાખવા જવાના હોય ને ત્યારે જ વરસાદ આવે. આમ અમથા આટા દાડા ના આવે વરસાદ. વરસાદ બહુ ફૂલ અતિશય આવે.
કઈ ગાડી ધોવા આવી ગયા ને એટલો જોરદાર વરસાદ ચાલુ છે ને ભાઈ, અત્યારે થોડો ધીમો પડી ગયો હોય અને આપણી ગાડી બી જોરદાર સાફ હજુ બાકી છે, તો હજુ થોડી થોડી ધોઈ નાખશું. ચલો ભાઈ, મસ્ત મજાની ગાડી ધોઈશું.
ચલો ભાઈ, વરસાદની અંદર જો મસ્ત મજાની ગાડી ધોવાનું કામ ચાલુ છે, કારણ કે વરસાદ જ એટલો જોરદાર આવ્યો ને ભાઈ, નાવાની મજા, કારણ કે બહુ ટાઈમ પછી વરસાદ આવ્યો. આમ છેલ્લું કમસે કમ અઠવાડિયું થઈ ગયું. આ સવારથી કન્ટિન્યુ ચાલુ ચાલુ છે. તો હમણાંથી ગાડી ધોઈને છેલ્લા 2 મહિનાથી, તો મસ્ત મજાની ગાડી બી ધોઈ નાખી. શું ભાઈ કે ને એક્ટિવા ધોવું હોય?
ના.
હા, ધોવું લેતા?
ના. ના ના.
હા, અરે ધોઈ નાખો યાર.
ના. ના ના.
એવું થોડી ચાલે છે. અત્યારે કન્ટિન્યુ વરસાદ ચાલુ છે ને આ છે ને જો આ હું આયા પીવડાવશે પીવડાવશે. ચલો ભાઈ, જોરદાર વરસાદ છે ભાઈ. સવાર સવારની અંદર એટલો જોરદાર વરસાદ છે ને કે ખતરનાક વરસાદ ચાલુ છે જોરદાર ભાઈ. બધી બાજુ જુઓ ચાલુ છે. હવે હું થોડી વાર માટે જઈશ બહાર, એટલે મસાલો લેવો છે. અને જો ગાઈસ, વરસાદ એટલો કન્ટિન્યુ જોરદાર ચાલુ છે ને, હવે આવીએ છીએ આપણે ગોલાભાઈના ગલ્લે, મસાલાનો પડેકા લઈ લઈએ. સામાનનો મસાલો લેવા લઈ લીધો. હવે સીધા જઈશું આપણે ઘરે, કારણ કે વરસાદ તો કન્ટિન્યુ જોરદાર ચાલુ જ છે ભાઈ. હું જઉં છું અત્યારે ઘરે હવે, કારણ કે ઠંડી બી જોરદાર લાગે, કારણ કે આખો ચલો સર 1 કલાકથી પલળું. તો ચલો ભાઈ, હવે જશું સીધા ઘરે, કારણ કે પવન બી અત્યારે વધી ગયો જોરદાર. ચલો નીકળશું ઘરે ફટાફટ અને જઈને મસ્ત ગરમા ગરમ ચા પીશું. જય મા જોગણી મા, મસાજી ચાલુ કરજો મારી માવડી. વરસાદ બી એટલો અને પવન બી જોરદાર હોય. અમારા જગા બી આગળ આગળ જાય છે. જગા ભાઈ, મજા આવે?
હા, મજા મજા.
વરસાદના પલાળો આવ્યો ભાઈ?
હા.
વરસાદના પલાળો આવ્યો?
હા, હાર લેવા આવ્યો તો પણ હારો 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 છે નહીં.
હાલ તો મામા હાલ ના હાલે હાલ એના હારો હાલ તો જોરદાર ઠંડી લાગવા મળી ભાઈ. હવે ઘરે જઈને ગરમા ગરમ કાંક ખાવું પડશે, કાં તો દાળ વડા બનાવવા પડશે, કાં તો ગરમ ગરમ નાસ્તો કરે ને તો જ મજા આવે.
દારોડા બારોડા બનાવો.
યાર, આવી સિઝન એવી હે ને, વરસાદની સિઝનમાં કાંઈક સારું સારું ખાઈએ ને તો જ મજા આવે આમાં. ચલો તો અમે જશું સીધા ઘરે. પવન જોરદાર આવે ભાઈ, ઠંડો ઠંડો. આવી ગયા ને હવે સીધા જશું ઘરે, કારણ કે બહાર તો એટલો જોરદાર પવન ઠંડો હોય ને અને ઠંડી જોરદાર લાગે. પણ ખરેખર આ સિઝનને પહેલી વાર આવો જોરદાર નાયો. હવે સીધા ઘરે જઈને નહીં લેશું અને પછી માતાજીની સેવા પૂજા કરી નાખશું. ચલો ગાઈસ, ઘરે આવીને અત્યારે હવે નહીં લીધું, નાઈને એકદમ કપડાં ફ્રેશ થઈ ગયા ને માતાજીની સેવા પૂજા બી થઈ ગઈ. તો જો ગાઈસ, જય મા કુદેવ. મસ્ત મજાના માતાજીનો હાર બનાવી દીધો.
જય મા કુલદેવી ચામુંડા માડી, જય બોચરમાં, જય મા વાણંદ.
દીવાબત્તી ચાના વગર
જે બધી થઈ ગયા. એટલે સુમિતે આઈને જ કરી નાખ્યા. આપણે ખાલી આઈને માતાજી પગે લાગવાનું હોય. ગાઈસ, વરસાદ એટલો જોતો નાયા પછી યાર શરીરની અંદર ખણ આવે. તો ભાઈ ચા પી લેશું ને તમારે પી કારણ કે ચા સવારે પીને જઈએ તો ઓલરેડી, પણ શું અત્યારે પલળીને આવ્યો ને તો થોડી ગરમા ગરમ ચા પી મજા આવી જાય. તો ચલો મસ્ત આદુ પુદીના વાળી ચાય. ચલો ભાઈ ચા પી લઈએ હવે.
તો પેલા મેં પેલી બીજાને અત્યાર સુધી નાવાનું દશામાની આરતી થઈ ગયો બધું.
નહીં લીધું બાકી હોય આ તો
અત્યાર સુધી નાવાનું આરતી થાય, દશામાન પાર થઈ ગયો.
મજા આવી. મારે જવું ને
તમે જો
મજા આવી જાય ખરેખર. હું તો પણ નાયા વરસાદનો પલળીને આવ્યો ગાઈસ, અને પછી ઘરે આવીને નાયો તો શરીરની અંદર આમ છે ને ચટપટ ચટચટ.
નાતા હો.
અત્યારે પપ્પાએ મસ્ત મજાનું નહીં લીધું નહીં, દશામાને દર્શન કરે. સારું કરજો સર્વ મારા પપ્પા કરજો.
જય માં સારું કરજે માં, ખાવનું સારું કરજે માં, જગનું કલ્યાણ કરજે માં, સુખ દુઃખનો ભાગી કરજે માં. જય જય.
ये मेरा ब्रदर है, वो सुबह सुबह फोन खेलने लगा है। खाना बाना खा लिया क्या?
એ હવારે બે વાર પલળીને આવ્યો, હવારે નહીં ગયો, કપડાં બદલીને આવ્યો, અત્યારે પલળીને આવ્યો, બીજી વાર કપડાં બદલ્યા.
હા, તો તમે કઈ કહેતા નહીં, તમે બીજી વાર જ ત્રણ પલળ્યા ને?
ક્યાં બીજી હું તો ના ગાડી ધોવા ગયો. ગાડી મસ્ત મજાની તો ધોઈ નાખી જોરદાર, 2 મિનિટ નથી ધોઈ.
હા, નહીં હોવ.
આજ આમ
જોગાસિંહ પપ્પા ચા બે બેસી ગયા હે. વરસાદમાં નહીં આયા ને ગાડી ધોઈને આયા, ચાર ના જતા.
ગાડી ધોઈને અને સવાર સવારમાં બાઇકના મળ્યા મસ્ત ગરમા ગરમ ચા.
ચલો કઈ ચા પીવા તો બોલો.
ભગવાનને અત્યારે નવડાવે છે વરસાદના, કારણ કે આપણે નહીં તો ભગવાનને નહીં નવડાવવાના વરસાદના.
આ વરસાદ
તો અમારા લડ્ડુ ગોપાલ વરસાદના જોરદારનું મોજ કરી રહ્યા ભાઈઓ.
ભગવાને બીજી વાર નહીં.
જય રાધે રાધે, જય દ્વારકાધીશ, જય રાધે રાધે ભગવાન, જય મુરલીધર રાજા ધીરાજ, જય દ્વારકાધીશ વાળા,
જય મુરલીધર. માંગે 20 ના આપે 30.
ભાઈ નવા જ દો
રાધે રાધે. ભગવાનને નવડાવો બરાબર ના તો.
મસ્ત પત્તી બત્તી નાખી અને પાણી પાણી
હા બસ પત્તી નાખીને નવડાવો. ચલો ભાઈ ભગવાનને નવડાવવાનું કામ ચાલુ છે. આપણે તો નહીં લીધું, ભગવાનને એક વાર તો નવડાવે, પણ આ વરસાદના બીજી વાર નવડાવવાનું.
વરસાદમાં નવડાય જ નહીં વાર આપણે નવડાવવા પડે.
હા તો ચલો ભાઈ તમે નવરાઈ લો.
Yes, right.
છે 11:45, તો હવે આજ તો ઘરે છે, રવિવાર છે, રજા છે. તો ચલો ભાઈ હવે જમી લઈશું. મસ્ત મજાનું ભીંડાનું શાક બનાવ્યું છે આજ તો, કારણ કે જમવાનું મારે અને સુમિતના બંનેને જમવાનું હોય,
લડુ ઉપર નહીં છે મારા
કારણ કે એ લોકોને તો ઉપવાસ છે. તો ચલો ભાઈ જમી લેવું, કારણ કે સુમિતને ભૂખ વધારે લાગી ગઈ.
જમી હાલે.
હા લે કે હા લે.
મસાલા નહીં ખાવાનું.
તમારે શું કરવાનું? ફરારી નહીં બનાવી ભાઈ?
કશું નહીં.
વેફર લાવી હતી ને?
વેફર.
હા, તો વેફર ખાઈ લો. પેલું કેળા અને સફરજન નહીં પડ્યા ને, એ ખાઈ લો. તો ચલો ગાઈસ, હવે મસ્ત મજાનું જમવાનું ચાલુ છે, તો જમી લઈએ અને
કાના કાના ખવડાવી.
કાનાને બી ખવડાવશે. તો ચલો ગાઈસ, જમી લઈએ. હવે ઘરેથી હવે નીકળીએ ને અમારે થોડીક નાની મોટી શોપિંગ કરવી છે, એટલે મોલમાં જઈએ, રિલાયન્સ મોલમાં. તો સેન્ડિંગ ઉતરે સીડી. ચલો ભાઈ, હવે જઈશું સીધા આપણે રિલાયન્સ મોલમાં. એ ઘરેથી નીકળી ગયા ને હવે જઈએ છે રિલાયન્સમાં શોપિંગ કરવા થોડું, કારણ કે ઘરમાં શું નાની મોટી વસ્તુ બધી પતી ગઈ ને, તો એના લેવા જઈશું. ચલો ગાઈસ, બ્લોગમાં બનાવી રહેજો. અને વરસાદ ખરેખર ગાઈસ સવારથી કન્ટિન્યુ ચાલુ જ છે.
બહુ જ ચાલુ વરસાદ, હવાના ચાલુ.
ઘડીક ફાસ્ટ આવે ને ઘડીક ધીમો આવે. તો વાતાવરણ તો ઠંડુ સારું છે, ઠંડુ વાતાવરણ.
મસ્ત વાતાવરણ, મજા આવે મોસમ. એસો બસ કરે તો
ગામડે વરસાદ હે, પેલા રાજુ ફોન કર્યો હતો, પણ કે આટલો બધો નહીં, ધીમો ધીમો જ છે.
નહીં.
છાંટ આવે બહુ બહુ, આમ આટલો બધો આપણે જેવું નહીં એમ, ઓછો વરસાદ થોડો થોડો ચાલુ છે.
આપણે હવાના ચાલુ.
હવે આવી ગયા છે રિલાયન્સ માર્ટની અંદર. હવે લેવાની છે ચા, તો ચા પત્તી લઈ લઈશું. અને જો ગાઈસ, કેટલી કેટલી આઈટમ બધી. આ છે વાઘ બકરી ચા. ચલો ભાઈ, ચા લઈ લીધી ને હવે લેવાના છે બિસ્કિટ.
વેફર લેવાનું,
બીજું લેવાનું?
વેફર લેવાનું.
તું બી એક લઈ લે.
સાચી મેરીગોલ્ડ કેવું
મેરીગોલ્ડ
તમારે ખાવાના મરચા વાળા ખાવાના.
જે ખાવું લઈ લો, વાંધો નહીં, લેવું જ છે ને, ખાવું લેવાનું.
અરે આ જો
કયા શું લેવાનું છે?
વેફર.
વેફર એ ના હોય વેફર.
ના, અહીંયા
ટ્રોલી મીકન આવતી રહે. એ સાઈડ નહીં, પેલી સાઈડ વેફર.
આ વેફર બટાકા લે ને.
હા, બટાકા જોઈ લો.
શું ભાવ?
હળો આગળ.
તમે તમારું
આ બધા ચવાણા હે, હલ્દીરામ
12 ભાવ બટાકા
દાર નહીં, દારિયા રહ્યા. કઈ જોરદાર જોરદાર બધી ચવાણાની આઈટમ એટલી જોરદાર છે ને. બટાકા 39 રૂપિયા.
કિલો.
39. આ શું આવી? આ નાની ડુંગળી, આ કાચા આવી જે ડુંગળી હોય ને,
વીડિયો તો બંધ કરો. આવશું
ડુંગળી એ નાની નાની, એક
ડુંગળી આવી.
નાની નાની એક થેલી બાંધેલી હવે, ખબર નહીં હવે આ કઈ રીતના આવી ડુંગળી.
આ ચેરો ભાગ હે ને છેલ્લા ભાગ
હા, એ પપૈયું.
આ કોઈ પેલું સંભારો બનાવે ને કાચા પપૈયા.
આ છે મગફળી. આ ફ્રૂટ હે ને, એવાકોડા શું કહેવાય ને, એવાકોડા. આપણે તો પહેલી વાર ભારી આવું કંઈકનું આવે આ. ભાઈ, અમુક ફ્રૂટ તો એવા ને કે આપણે કંઈક બધું જોયેલા. અને આ કેરી છે, પણ આપણી કેરી અલગ અલગ જાતની. નારંગી છે,
ખબર નહીં ભરે.
એપલ.
શું ભાવ?
ખબર નહીં હવે શું ભાવ લખેલા છે. 274 રૂપિયા, 300ના, એટલે અલગ અલગ ભાવના. થયેલું જ આવે. આ ગ્રીન સફરજન બોરા જેવા લાગે, ગાંઠો થઈ છે, જામફળ.
દાડમ શું કે પેલું આવી શું ને રસભરી ઓ ચેક કરું ના કરવા દો ના
રસ બઈ જ લાગે. ના કરાય એવો થયો. ચેક કરે તો બધા ચેક કરીને ના લેખાય. શોપિંગ પતી ગઈ, હવે જઈએ છીએ અમે ઉપરના માળે. ત્યાં થોડું ઘણું લેવાનું તો લઈ લઈએ. શું બાકી રહ્યું?
જોઈને કે દવા તો ગઈ.
સારું, ચલો છે બધા સાબુન. આપણે વચ્ચે કયા સાબુ લાવ્યા હતા? જે આપણે ઘરે સહિત લઈ લો.
ડાયના.
ડાયના નહીં લેતા.
ચડે.
ડાયના એટલે ડાકેણ. જો ગાઈસ, આ પરફ્યુમ લીધું અમે. શું શું લેવાનું? સાબુ લઈ લીધા, પરફ્યુમ લઈ લીધું, માથામાં નાખવાનું તેલ લઈ લીધું, ભજીયા તરવાનું તેલ લઈ લીધું.
બહાર થાય,
ભજીયા તરવાનું તેલ લીધું ને? બેગ લેવાની?
બહાર જાય તો મસ્ત
હા, એ ના ચાલે આપણે. બેગ તો સારી પણ નહીં લેવી. ચાલે
મજા પડી જાય. તારા કુકર હારા નહીં નાના
કેટલા બધા નાના ને બધા નાના મોટા, એટલે બધાય મળે. આ બધી અલગ અલગ તબી છે, કોઈ ઢોસાની છે, રોટલીની, બધી અલગ અલગ.
બોલજે
હવે ખાલી કલઈ કરેલી છે,
કલર એ બીજી નથી
કલઈ કરી કે પિત્તરની નહીં એવી. વાસણ ધોઈને ખબર. નાની નાની કળી સોના જેવી લાગે નહીં.
ચમકી મસ્ત.
લેડીઝ લોકોને ખરેખર પાર જ ના આવે ખરીદીમાં, એટલી વાર લાગે ને. બધી વસ્તુ લેવી જોઈ જોઈને ચકાસીને જ લેવાની, જ્યાં શું ફટાફટ લઈને નીકળી જવાનું. સર ચાલુ છે હવે ગાડી. એ તમે ઊભા રહો, હું આવું, ગાડી લઈને આવું. ગાડી પેલા ભાઈએ ગાડી એવી આડી મૂકી, આપણે નીકળે તો સારી વાત છે. ગાડી સામે પડી છે. શું વરસાદ બી ચાલુ.
વસ્તુ લઈને નીકળી ગયા છે અને થોડા થોડા પલળી બી ગયા, કારણ કે ગાડી બહાર પાર્કિંગમાંથી લેવા જવા માટે, કારણ કે વરસાદ ગાઈસ ખરેખર સવારથી ચાલુ જ છે કન્ટિન્યુ.
પલળીએ છીએ. એ બધી
હું લાવી.
તો બધું લઈને આપણે આ ચીમનભાઈ ગ્રાઉન્ડ પહોંચી ગયા, કારણ કે ગાઈસ કબૂતર એટલા હે ને એ પેલી મગની દાળ ખોલના.
રાખી દે. બોલો.
તો ગાઈસ, કારણ કે આ ટાઈમે પક્ષી આ વરસાદમાં ક્યાં ચણ ખાવા જાય, તો 100-200 ગ્રામ નાખવામાં કોઈ આપણને તકલીફ નથી.
સાચી વાત.
તો ચલો ગાઈસ, હવે ગાડી સાઈડમાં ઊભી રાખશું અને આપણે કબૂતરના દાળ નાખી દઈશું. મગની દાળ, મગ તો લાયા નહીં ને મગ જ નાખી દો, પણ આપણે મગની દાળ નાખી દઈએ.
બધા પક્ષી હે, આમ શું કે કબૂતર ઇન પપ્પા ચાન નાખે હે તો પુણ્ય મળે બાપડા. આમને વરસાદમાં કોણ ખાવા આપે? સાચી વાત ને એમની? જો હા, દરરોજ એટલા આવે કબૂતર, દરરોજ એટલા આવે ખાવા.
પાણીમાં તો એટલે બધું અંદર જતું રહે એટલા માટે.
એ તો ખાઈ જવાનું તો ખાઈ જશે જો.
ત્યારે આપણે આપણા ચોમાસામાં ક્યાંથી આવે?
હા,
કેટલા કબૂતર એને?
જેટલા તમે રોજે નીકળો, રોજ આઈને ખવડાવવાનું.
હે
રોજે નીકળો ને એને રોજ ખવડાવવાનું, રોજ ખવડાવવાનું. જેટલા ખાવા ગયા આમ જોડે તમે
વીડિયો ચાલુ. ચકલાના ચણ નાખી દીધી ને હવે જશું ઘરે, કારણ કે ચણ તો ઘણા લોકો નાખે બધું અનાજ, પણ ગાઈસ વરસાદથી છે ને અનાજ અમુક તણાઈ જાય ને અમુક જમીન નીચે દટાઈ જાય, તો એમને દેખાય નહીં એટલું બધું. તો કારણ કે એટલા બધા કબૂતર હતા ને કે ગાઈસ બહુ જોરદાર કબૂતર હતા. તો આપણે તો કારણ કે શું મગ તો લાવ્યા હતા, તો મગની દાળ નાખી, તો એટલા બધા પક્ષીઓ ખાવા માટે આવી ગયા ને એમના નસીબનું એ ખાય. તો ચલો ગાઈસ, હવે શું કરે. અમે તો ગાઈસ આવું નાખીએ, પણ તમે બી આવી મોસમની અંદર તમે બી નાખજો, જેથી કરીને પક્ષીઓનું પેટ ભરાય ને તમને બી પુણ્ય મળે.
જોરદાર જો પુણ્ય મળે નહીં, પુણ્ય થાય.
પાણી ભરાઈ ગયું અહીં, ફૂલ પાણી ભરાઈ ગયું હોય,
હા, ખાવાના હોટલ
ખાડો એટલે બાજુ લઈને આવી ગયા કે ચાય, સેન્ટ,
વેફર આ ગયા, 590 રૂપિયા, 10 રૂપિયા આવ્યું આટલું.
કેળા ને વેફર ને મગદાળ ને તુવેર દાળ ને સિંગ તેલનું પાઉચ ને ઘી, ટોટલી બધી નાની મોટી વસ્તુ આવી ગઈ.
નજીક બધા છે. ખાલી ચેક કરજી.
એ ચેક કરવું એ 20 રૂપિયાનો ફુવારો વાજ્યો.
જો ગાઈસ, અમે લઈને આયા ચા પત્તી, બિસ્કીટ, સામાન લઈને, આટલો સામાન લઈને આયા. પતી ગયો. વેફર લાયા, બી અલગ ચા બનાવી પડશે, તો ચા પીવી પડશે, ચા ની વેફર ઘી લાયા કે શું બનાવવા માટે? દસમા પ્રસાદ બનાવવાનો છે કાલે એટલે
હમ
ખમણ બનાવવાનું સ્પેશિયલ લઈને.
ખમણ નહીં, કસૂરી મેથી, કસૂરી મેથી.
હજી બધા થઈ જાય.
હા.
આ કાજુ બદામ પિસ્તા શું કહેવાય?
એ બધું મિક્સ છે, બધું ડ્રાયફ્રૂટ.
મિક્સ ટાઈપ. સુમિતને જાય હવારમાં તો દૂધ ના પીવે તો દૂધ પીવે તો ચાલે ને. અને સ્પેશિયલ સેન્ડવિચ બનાવવા માટે લાવ્યા. ઘરે સેન્ડવિચ બનાવશું ગાઈસ, પછી તમને બતાવશું વિડીયોમાં. નહીં
ગાઈસ, આજે આખા દિવસની હે ને આ ત્રીજી વાર ચા હે, કારણ કે મોસમ એવી ને તો ઘડીએ ઘડીએ ચા પીવાનું થઈ જાય.
મળે બોલો.
તો અત્યારે જો આ ચા ને બિસ્કીટ
મકાન નહીં એટલે મારી
આવી ગયા, તો ચા ને બિસ્કીટ, કારણ કે ભૂખ બી મોસમ એવી છે ને એટલે ભૂખ બી જલ્દી લાગી જાય.
બે
તો ચલો ચા પી લે. શું કરે
કાનો રહી ગયો.
કાનાને તો ચા પીવડાવો.
અને તો
એકલા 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 ખરાબ થઈ ને કાના ભાગડી નથી કાના કાના.
હા, એને બિસ્કીટ થોડુંક હાલો.
ચા તો પીરે નહીં તું.
એ આપણે પીએ તો એને બીજી વાર પીવડાવી દેવાની.
હા, મારો લાલો. મારા કાનાને પણ જોઈ
વેફર બી આલો, બિસ્કીટ બી.
ચા પી પેલા પીવે તો.
એટલો જોરદાર છે ને, જો એ ગાઈસ, અત્યારે જાય છે મેટ્રો. કારણ કે આખો દિવસ વરસાદ અત્યારે જ બંધ થઈ ગયો. બહુ જોરદાર વરસાદ આવતો હતો. જો ગાઈસ, મેટ્રો જાય છે. જો ગાઈસ, આ નીચે છે અમારા ભોલેનાથનું મંદિર. જય ભોલેનાથ, જય શિવશંકર. દેવીની બી સેવા પૂજા થઈ ગઈ. મસ્ત મજાનો હાર બી લગાવી દીધો, માના દીવડા બી પ્રગટાવી દીધા અને માજનના માના ભોજન બી મસ્ત પીરસી દીધું. જય માં, જમી લેજો માં. જય હો માં કુળદેવી ચામુંડા માની.
અત્યારે માતાજીની આરતી બી પતી ગઈ ને થાળ બી પતી ગયો. આરતીને એવું કરીને પપ્પા અને સુમિતભાઈ અહીંયા ટીવી જોવે અને અહીંયા મમ્મીને કોણ અભી ખાવાનું બનાવે, કોણ અભી રોટલી બનાવે ને મમ્મી અહીંયા.
શાક બનાવ્યું, શાક ગવાર, મારા ગવાર શાક ખાવું હતું.
હમ હમ સારું તો બરાબર.
દાલ ફ્રાય બનાવી. રોટલી બનાવો ના ના. તો કોઈ અત્યારે થઈ ગઈ આરતી થઈ ગઈ, તો સામાન થાળી પણ થઈ ગયો. હું શાક બનાવતી હતી, ભાખરી શાક, ગવારનું શાક બનાવ્યું, શાક ભાત રોટલી અને બનાવી રોટલી. એ દસમાના મસ્ત પૂજા થઈ ગઈ, આરતી થાળ બધું પતી ગયું ગાઈસ.
હમ
તો હવે અમે બનાવીશું ખાવાનું, તૈયારી કરશું.
આ અમાર મહાયા દાડે જો
જય દશામાં.
જય દશા.
હા, આવ્યો દશા કલાક થઈ ગઈ આરતી, જઈએ તમે
આવતા નહીં હમણાં યાર.
પગે લાગ્યો.
બસ બધા જમવા તો મસ્ત મજાનું મમ્મી જમવાનું બનાવી દીધું.
દાળ ફ્રાય બનાવી દીધું,
હવ.
ગવારનું શાક એ રોટલી અને જીરા રાઈસ ભાત બનાવ્યા.
હવ, તો ચલો ગાઈસ, તમારે જમવું હોય તો આવી જાઓ અમારા ઘરે. મસ્ત મજાનું.
તો મસ્ત મજા ભાત બનાવ્યા, ભાત બનાવ્યા, ભાત.
ભાતના ચોખા.
જો.
જીરા રાઈસ બનાયા છે.
રાઈસ રાઈસ.
લીલા મરચાં.
મોર મેલ દો પણ
કાનમાં ધુમાડા રહ્યા કેવા લીલા મરચા.
હાલે.
હમણે હમણે ચટણી બંધ થઈ તો મરચા ચાલુ થયા હે.
હોવ.
મરચા ખાવા પડે નહીં જો.
કંઈક તો તીખું ખાવા જોઈએ જ.
હે?
કંઈક તો તીખું ખાવા જોઈએ જ.
તીખું ખાવા જોઈએ ને.
હોવ.
તમે શું હાલો પૈસા કરું ગવાનું કે બધા અને ચોખા પાતળીઓ કરી હવે.
રાઈસ છે રાઈસ.
તો ચલો ભાઈ, હવે જમી લઈએ ફટાફટ, કારણ કે ભૂખ બી લાગી છે. તો દાલ ફ્રાય અને રાઈસ અને એને બનાવી હોય એનું પેલા ગવારનું શાક,
શું હાલો ભાત આપજો.
ગવાર.
રોટલી, છાશ મસાલાવાળી.
બસ મમ્મી.
તો ચલો ભાઈ, જમી લઈએ હવે.
થોડી કઈ
કોલ હવે.
Good night.
Good night Sumit.
Good night, જય માતા, જય દ્વારકાધીશ.
Mummy.
Good night, જય માતાજી, જય દ્વારકાધીશ.
ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામવાળી રામ, જય મા ખુખાર મેલડી, જય દશામાં. તો મિત્રો, આજનો બ્લોગ અહીં પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો મિત્રો, અમારો બ્લોગ તમને સારો લાગે તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.